નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. અમદાવાદ જિલ્લાના દસક્રોઈ તાલુકાના એનાસણ ગામના નિવાસી તથા દસક્રોઈ તાલુકા પંચાયતના પૂર્વ સદસ્ય શ્રી BudhajiThakor અને જય ભોલે પરિવાર દ્વારા અનેકવિધ ધાર્મિક તથા સામાજિક પ્રવૃત્તિઓનું અવારનવાર આયોજન કરવામાં આવે છે. એ જ રીતે આજરોજ શ્રી બુધાજીના એમના દીકરાના દીકરા, એમના પુત્ર સોહમના જન્મદિવસ નિમિત્તે અમદાવાદ ખાતે આવેલી સિવિલ હોસ્પિટલમાં 2000થી વધારે દર્દીઓને કેળા, સફરજન, ચીકુ, દાડમ સહિતની ફળોની તૈયાર કીટોનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં શ્રી બુધાજી તથા જય ભોલે પરિવારની ટીમ દ્વારા સિવિલ હોસ્પિટલમાં અલગ અલગ વોર્ડમાં જઈને દર્દીઓના ખબર અંતર પૂછાયા હતા તથા તૈયાર ફ્રૂટની કીટોનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેને ખૂબ જ ઉત્સાહથી દર્દીઓ દ્વારા ગ્રહણ કરીને શ્રી બુધાજીને આશીર્વાદ આપવામાં આવ્યા હતા.